વર્ષો પછી સંતાનની પ્રાપ્તિ થાય છે. પૂરું નામ?
ઉમેશભાઈ ગોવિંદભાઈ કોકણી,
ઓકે, અને તમારું ગામ?
ધાંગધર, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી,
ધાંગધર, એટલે હા, ઓકે. અને હાલમાં અત્યારે તમે ક્યાં રહો છો?
સેલવાસ.
સેલવાસમાં. સંતાન પ્રાપ્તિ જે અત્યારે થઈ એ કેટલા લગ્નના કેટલા વર્ષ પછી થઈ?
સાડા પાંચ વર્ષ પછી.
સાડા કેટલો ખર્ચો કર્યો હશે?
દવા તો કરતા છે, થઈ ગયેલા તે સિત્તેર એંસી હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે.
મતલબ મતલબ આ રીતના તમે સમય નીકળતો ગયો અને સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળવું જોઈએ મળતું નહોતું, તો મનમાં વિચાર કેવા આવતા તમને?
હા, બહુ ખરાબ ફિલિંગ થાય. જ્યારે દવા કરીએ એટલે બોમ્બે સુધીની દવા આપતા હતા અને રિઝલ્ટ કંઈ ન મળે તો પછી મનમાં બહુ દુઃખ થાય.
હાલમાં તો તમારે ત્યાં બાળક છે અને છોકરો છે એવું તમે કીધું.
હા
નામકરણ થઈ ગયું?
હા, થઈ ગયું.
શું નામ રાખ્યું?
અર્શ.
અર્શ. ઓકે, તો એ હોય તો બતાવો બાળક છે. ઓગણીસ સપ્ટેમ્બર, બરાબર ને?
હા,
કાલે વીસ તારીખ થઈ જશે, એટલે હજી મતલબ છ દિવસ બાકી છે બે મહિના પૂરા થવામાં, બરાબર ને?
બે મહિના પૂરા થવાના. હા હા.
તો આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, આ બાળક છે અને એકદમ તંદુરસ્ત છે. તો મને જણાવો કે આજે અત્યારે જે તમારે ત્યાં બાળક છે, બે માસ થઈ ગયા, તો આ રિઝલ્ટ આવ્યું કેવી રીતના?
નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ યુઝ કરી,
અચ્છા, કઈ કઈ યુઝ કરી? જે અત્યારે અહીંયા જે આપણે ટેબલ પર રાખી છે, એક તો આપણે આજે વેનીલા ફ્લેવરમાં જે પાવડર છે, પછી આ બહેનો માટે જે પાવડર છે સ્પેશિયલ નેચરામોર ફોર વુમન, આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે. એની સાથે સાથે બીજું શું શું ઉપયોગ કર્યું? Easy detox, okay, woman wellness, nutri liver,
Easy detox, woman wellness, nutri liver ને મેન વેલનેસ ને ઇઝી ડિટોક્સ.
ઓકે, આટલી વસ્તુ તમે વાપરી, બરાબર?